visavadar માં ભારતીય જનતા પાર્ટીને સીધે સીધી ટક્કર આપીને gopal italia ધારાસભ્ય બની ગયા છે. આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીએ જ્યારે રાજીનામું આપ્યું ત્યારે સીટ ખાલી પડી અને સીટ ખાલી ભરવા માટે ત્યાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. ત્યાં કાંટાની ટક્કર હતી, દોધારી તલવાર હતી કોંગ્રેસનું, હાલાકી ત્યાં કોઈ નામો નિશાન નહોતું, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં હતા. એમાં એક ખાસ જે બંને ઉમેદવારો છે એ લડી લેવાના મૂડમાં હતા અને મોરે મોરો આવી ગયા એ પણ આપણે દ્રશ્યો જોયા. અને હવે gopal italia સભાઓ ભરીને સી આર પાટીલને ચેલેન્જ આપી રહ્યા છે કે સી આર પાટીલ પેટા ચૂંટણીમાં આવો અને મોરે મોરો આવી જશું તેવા ચેલેન્જ પણ આપ્યા. પરંતુ આ બધાની વચ્ચે gopal italia જીત્યા છે, પરંતુ એ જુઝબો, એ તાકાત, એ હિંમત હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જેટલા પણ કાર્યકર્તાઓ છે એમના અંદર પણ જોવા મળી રહી છે, કારણ કે હવે કાર્યકર્તાઓ પણ લડી લેવાના મૂડમાં છે. visavadar માં જે પ્રમાણે gopal italia તાકાત સાથે કિરીટ પટેલને માત આપી છે એ પ્રમાણે હવે દરેક જિલ્લાઓની હું વાત કરું તો દરેક જિલ્લામાં હવે સુરતના જેટલા પણ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો છે એ પણ લડી લેવાના મૂડમાં છે, કારણ કે એમને એક તાકાત મળી છે. એક એવો ચહેરો એમની પાર્ટીમાં આવ્યો છે જે હંમેશા એક યુવા ચહેરો છે, એમનું જનસંપર્ક ખૂબ સારું છે અને હવે દરેક લોકોની અંદર તાકાત આવી છે. હવે વિરોધ પ્રદર્શન પણ કરી રહી છે આમ આદમી પાર્ટી. હવે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી વર્સેસ આમ આદમી પાર્ટીના દ્રશ્યો આપણને જોવા મળશે. કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક બેકફૂટ કરી રહ્યું એવું લાગી રહ્યું છે. હાલાકી હવે શક્તિસિંહ ગોહિલનું જે રાજીનામું છે એ પણ આપણે જોઈ લીધું, એટલે હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી વર્સેસ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જોવા મળશે. હવે અમદાવાદનો એક કિસ્સો સામે આવ્યો છે. Ahmedabadમાં દસક્રોઈ વિધાનસભાના Nikol વોર્ડમાં આમ આદમી પાર્ટી દ્વારા લાંબા સમયથી શાલિગ્રામ લેકવ્યુ છે એની પાસે જે ગટર છે એની પાણીના નિકાલ માટેની સમસ્યાઓ છે, વારંવાર વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી, પરંતુ કોઈ સાંભળતું નહોતું. પરંતુ હવે આમ આદમી પાર્ટીના gopal italia જ્યાંથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી એમને ભારતીય જનતા પાર્ટીના નાકમાં દમ કરીને મૂકી દીધું છે. હવે ભારતીય જનતા પાર્ટીને ત્યાંથી ન આવવું હોય તો પણ એ gopal italiaના ચહેરા પરથી એમને આવવું પડે છે. એટલે ક્યાંક આજે એવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું. દસક્રોઈ વિધાનસભાના Nikol વોર્ડમાં આમ આદમી પાર્ટી દ્વારા ઘણા લાંબા સમયથી શાલિગ્રામ લેકવ્યુ પાસે ગટરના પાણી નીકાળવાની સમસ્યાને લઈને વિરોધ પ્રદર્શિત કરવામાં આવતો હતો. હવે આ અત્યારે કરવામાં આવ્યો છે અને હવે ભારતીય જનતા પાર્ટી જે વોર્ડ છે ત્યાં મન કી બાત પડતી મૂકીને કોર્પોરેટરને ત્યાં આવવું પડ્યું તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. હવે તમે વિચારો, ખાલી એક યુવા ચહેરાથી ભારતીય જનતા પાર્ટીના જે વોર્ડના નેતાને આટલી અસર થતી હોય તો પછી આ આમ આદમી પાર્ટી જ્યારે લડી લેવાના મૂડમાં હશે, જ્યારે સી આર પાટીલને ચેલેન્જ આપે છે, કિરીટ પટેલને માત આપીને gopal italia આગળ આવી ગયા, તો હવે જો ખરેખરે મોરો મોરો આવી જાય તો પછી ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે ઘર્ષણ થાય તો એ નવાઈની વાત નથી. હાલાકી અત્યારે પોસ્ટર્સ વાયરલ થયા છે. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર આ પોસ્ટર જોઈ શકો છો. પોસ્ટરમાં એવું લખવામાં આવ્યું છે, નિકોલના કોર્પોરેટર ખોવાયેલ છે. પછી બીજા પોસ્ટરમાં એવું લખવામાં આવ્યું છે, ભાજપ તારા રાજમાં જનતા જીવે ત્રાસમાં, ભાજપ તારા રાજમાં જનતા જીવે ત્રાસમાં એવું લખવામાં આવ્યું છે અને નિકોલના જે કોર્પોરેટર છે ખોવાઈ ગયા છે એવું પણ લખવામાં આવ્યું છે. તમે દ્રશ્યો જોઈ શકો છો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા પણ તમને દ્રશ્યો બતાવવામાં આવે છે. એટલે હવે આના પરથી ખબર પડે છે કે ભારતીય જનતા પાર્ટીના નાકમાં ગોપાલ ઇટાલિયાએ આખરે દમ તો કરી મૂક્યો છે. જે મન કી બાત છોડીને ત્યાં આવવું પડતું હોય તો વિચારી લો કે કેવા પ્રકારના દ્રશ્યો, કેવા પ્રકારનું એક માહોલ જે છે ગોપાલ ઇટાલિયાએ ઊભો કર્યો છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી પડે પડના સમાચાર તમારા સુધી તમારા મોબાઈલમાં પહોંચતા રહે. નમસ્કાર.